ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મહેશ કસવાલાએ કોંગ્રેસના ધારાસભ્ય અંબાજીના દબાણો અને જે પ્રકારે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ખાણ ખનીજ વિભાગને લઈને સવાલો ઊભા કર્યા છે તેને લઈને જવાબ આપ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને આજે સત્રના દિવસે કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડીએ અંબાજીમાં જે પ્રકારે ડિમોલેશન કરી દેવામાં આવ્યા છે અને 60 વર્ષથી રહેવાવાળા આ લોકો છે તેમને સરકારે રોડ પર લાવ્યા છે તેવા આરોપ તેમણે ગૃહમાં જ લગાવ્યા હતા. સાથે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ સુરેન્દ્રનગરમાં જે પ્રકારે ખનન માફિયાઓ બેફામ બની રહ્યા છે, અધિકારીઓને પણ ગાંઠી નથી રહ્યા અને ખાણ ખનીજની આ ગેરકાયદે ખાણો સરકાર કેમ નથી બંધ કરાવીને અત્યાર સુધી તેમણે કેટલી કાર્યવાહી કરી તે મામલે સવાલ પૂછતા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મહેશ કસવાલા સામે આવે છે અને તેમણે જવાબ આપ્યા છે.
ગુજરાત વિધાનસભાના સન્માનીય સભ્ય અને કોંગ્રેસના આગેવાન ભાઈ શ્રી કાંતિભાઈ ખરાડી અંબાજીના દબાણના પ્રશ્ને કેટલાક પ્રશ્નો ઉપસ્થિત કર્યા છે. માનનીય કાંતિભાઈ, ગુજરાતની અંદર જ્યાં જ્યાં સરકારી જગ્યાઓ, જાહેર રોડ અને રસ્તા પરથી દબાણ હટાવ્યા છે તેની અસ્કયામતો ઉપર જનતા માટે સુવિધાઓ બની છે. ક્યાંક શાળાઓ બની છે, ક્યાંક હોસ્પિટલો બની છે, ક્યાંક રોડ રસ્તાઓ, આંગણવાડી બની છે અને ગરીબોને નવી સુવિધા આપવાનો શ્રેષ્ઠ પ્રયાસ રાજ્યની સરકારે કર્યો છે. નવા વિકાસના આયામો સાકાર કર્યા છે. અંબાજીમાં પણ 51 શક્તિપીઠ એનો વિકાસ કરી રાજ્યની અંદર સ્પિરિચ્યુઅલ ટુરિઝમ અંબાજીની અંદર કેવી રીતે વિકસી શકે, દેશ અને દુનિયામાંથી સનાતન પ્રેમીઓ માં અંબાને શીશ ઝુકાવવા માટે અહીં આવી શકે, એના માટેનું સર્વાંગી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવા માટે રાજ્ય સરકારે ખૂબ મોટો રોડમેપ તૈયાર કરાયો છે ને એના ઉપર રાજ્ય સરકાર કામ કરી રહી છે. આ વિકાસને કારણે ત્યાં પણ ક્યાંક ગરીબો માટે નવી રોજીની તકો ઊભી થવાની છે, પરંતુ આ વિકાસને અડચણરૂપ અને જાહેર મિલકત પર દબાણ કરનારા કેટલાક લોકોને કોર્ટે પણ દાદ આપી નથી, એવા લોકોને બચાવવા માટે તમે આવ્યા છો. પરંતુ કોંગ્રેસનું હું એમ માનું છું કે આવા લોકોને બચાવવાના પ્રયાસો કરી અને ગરીબોના નામે આવા ગેરકાયદેસર દબાણ કરનારાઓને છાવરી ગરીબોના માટેના વિકાસ વિરોધી તરીકેનું વલણ આજે કોંગ્રેસનું સ્પષ્ટ થયું છે. સરકાર દ્વારા વિકાસ યોજનાના પ્રારંભિક નકશાઓ પ્રદર્શિત કર્યા બાદ તમામ સ્ટેક હોલ્ડરોને સાંભળવા માટેનો યોગ્ય સમય આપવો પડતો હોય છે અને ત્યારબાદ ફાઇનલ વિકાસ નકશાઓ જાહેર થતા હોય છે. હું એમ માનું છું કે સ્ટેક હોલ્ડરોના વાંધા, સૂચનો, એમની સાથે ચર્ચાઓને તમામ લોકોને સંતોષ આપ્યા પછી ફાઇનલ વિકાસના નકશાઓ, ફાઇનલ ઈરાદાઓ જાહેર કરતા હોય છે. કદાચ કોંગ્રેસના માનની આ ધારાસભ્યશ્રીને આ જે આખી પ્રક્રિયા છે એની જાણ કદાચ નહીં. જે પ્રકારે ગુજરાત વિધાનસભાની અંદર, ખાસ કરીને સુરેન્દ્રનગર વિસ્તારની અંદર ખનીજ ચોરી માટે નો પ્રશ્ન ઊભો થયો છે, હું એમ માનું છું કે માત્ર કોંગ્રેસના લોકો કે પ્રતિપક્ષના લોકો રાજ્ય સરકારની દરેક કામગીરી એનો વિરોધ જ કરશે. કેટલીક બાબતો જ્યારે રાજ્યના હિતમાં થતી હોય, રાજ્યનું તંત્ર નિર્ભયપણે આવા ખનીજ માફિયાઓ ઉપર ત્રાટકી અને 2200 કુવાઓને બૂરી નાખવાનું કામ કરતી હોય, ત્યારે હું એમ માનું છું કે રાજ્યની સરકાર એક અભિનંદનને પાત્ર કામ કરી રહી છે. મારે આ તબક્કે મીડિયાની જે બહેન દ્વારા આમનું સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને આખો એક કિસ્સો છે એ પ્રજાની સમક્ષ મૂકવામાં આવ્યો હતો, સરકારની સમક્ષ મૂકવામાં આવ્યો હતો. એક ધારાસભ્ય તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મીડિયાના પ્રતિનિધિને પણ અભિનંદન આપું છું. આવા કિસ્સાઓ ફરીથી ન બને, આવા કિસ્સાઓ ઉપર લગામ લગાવવામાં આવે એટલા માટે રાજ્ય સરકારે 326 લાખના ખર્ચે ક્વિક રિસ્પોન્સ ટીમના ટેન્ડર કરીને ક્વિક રિસ્પોન્સ 7 જેટલી ક્વિક રિસ્પોન્સ ટીમની ને બનાવી અને એ લોકો ઉપર ત્રાટકવા માટે આગવું આયોજન કર્યું છે અને એના કારણે જ 197 એફઆઈઆર કરવામાં આવી છે. 165 કેસમાં 288 લાખ રૂપિયાની વસૂલાત કરવામાં આવી છે. 10 કેસોમાં કુલ 33 ઇસમો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને 22 કેસોના 59 ઇસમો સામે સુરેન્દ્રનગરના નામદાર મહેરબાન એડિશનલ જજ, સેશન્સ જજ, સ્પેશિયલ જજ સાહેબની કોર્ટમાં 159 લાખ રૂપિયાના નિયમાનુસારની કોર્ટ ફરિયાદ આજે દાખલ કરવામાં આવી છે. કહેવાનો મતલબ એ છે કે રાજ્યના તંત્રએ જે પ્રકારે આવા માફિયાઓ ઉપર કઠોર કાર્યવાહી કરી છે એને અભિનંદન આપવાને બદલે પ્રતિપક્ષના લોકો ક્યાંક એને વખોડી અને ક્યાંક ખનીજ માફિયાઓને આડકતરી રીતે છાવરવાના પ્રયાસો કરે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.